ખેડૂતો સાથે હર્ષ સંઘવીએ કરી મુલાકાત. ખેતરોમાં જઈ ખેડૂતોની સ્થિતિ તેમણે જાણી, ખેડૂતોને થયેલા નુકસાનીનો ચિતાર મેળવ્યો. હર્ષ સંઘવીની સાથે મુકેશ પટેલ પણ ઉપસ્થિત. ઓલપાડના ગ્રામ્ય વિસ્તારમાં ડાંગરનો પાક કમોસમી વરસાદના કારણે ધોવાઈ ગયો છે. સુરત જિલ્લાના તમામ તાલુકામાં ડાંગરના પાકને ખૂબ નુકસાન થયું છે. ત્યારે હર્ષ સંઘવી અને ધારાસભ્ય મુકેશ પટેલ પહોંચ્યા, ખેડૂતોની ખેતરમાં વાતચીત કરી, ખેડૂતો સાથે પરિસ્થિતિનો ચિતાર પણ મેળવ્યો.
હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે.